અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં બનેલી ઘટનાના પ્રત્યાઘાત સમગ્ર સુરતમાં પણ પડ્યા છે, જેને લઈ અને સુરતમાં અડાજણ વિસ્તારમાં આવેલી વિદ્યાકુંજ શાળામાં નવા નિયમોનું પાલન કરવામાં આવી રહ્યું છે. અમદાવાદની સેવન્થ ડે શાળામાં બનેલી અત્યંત દુઃખદ ઘટના બાદ સમગ્ર ગુજરાતનું શિક્ષણ જગત સ્તબ્ધ છે. એક સામાન્ય ઝઘડામાં એક વિદ્યાર્થીએ બીજા વિદ્યાર્થી ઉપર જીવલેણ હુમલો કર્યો અને તેનું કરુણ મૃત્યુ થયું. આ ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખી અને જિલ્લા શિક્ષણ વિભાગે વધુ સતર્ક બન્યું છે અને સુરતની તમામ સરકારી, ગ્રાન્ટેડ અને ખાનગી શાળાઓને કડક ગાઈડલાઇનનું પાલન કરવાના આદેશ આપ્યા છે. હવે શાળાઓમાં વિદ્યાર્થીઓની બેગની અચાનક અને નિયમિત તપાસ શરૂ કરવામાં આવી છે, જેથી ભવિષ્યમાં આવી કોઈ અનિચ્છનીય ઘટના ન બને. તો આ સાથે જ શાળા કોલેજના છૂટવા અને આવવાના સમયે પોલીસ અધિકારીઓને પેટ્રોલિંગ કરવાનો પણ આદેશ આપવામાં આવ્યો છે. સુરતના અડાજણ વિસ્તારમાં આવેલી વિદ્યાકુંજ શાળા આ નવા આદેશનું તાત્કાલિક પાલન કરતી જોવા મળી હતી. શાળાના આચાર્ય મહેશ પટેલના જણાવ્યા અનુસાર, અમદાવાદની ઘટના બાદ તેઓ ખૂબ જ ચિંતિત છે અને વિદ્યાર્થીઓની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે તાત્કાલિક પગલાં લઈ રહ્યા છે. બે દિવસથી શાળામાં વિદ્યાર્થીઓની બેગની આકસ્મિક તપાસ કરવામાં આવી રહી છે. આચાર્ય મહેશ પટેલે જણાવ્યું હતું કે તેઓ દર મહિને બેથી ત્રણ વખત આકસ્મિક બેગ ચેક કરતા જ હોય છે, પરંતુ હવે આ પ્રક્રિયાને વધુ સઘન બનાવવામાં આવી છે. આ તપાસ દરમિયાન વિદ્યાર્થીઓને સમજાવવામાં આવી રહ્યું છે કે તેઓ કોઈ પણ પ્રકારની તીક્ષ્ણ વસ્તુઓ કે હથિયાર શાળામાં ન લાવે. તો આચાર્ય દ્વારા વિદ્યાર્થીઓનું કાઉન્સેલિંગ પણ કરવામાં આવી રહ્યું છે અને તેમને સમજાવવામાં આવે છે કે ભાઈગીરી જેવી પ્રવૃત્તિઓથી દૂર રહે. જો કોઈ વિદ્યાર્થી તેમને હેરાન પરેશાન કરે અથવા તેમની સાથે ઝઘડો કરે તો તાત્કાલિક શિક્ષકને અથવા ઘરે માતા પિતાને જાણ કરવી. આચાર્ય વિદ્યાર્થીઓને સ્પષ્ટપણે જણાવ્યું છે કે શાળાના કેમ્પસમાં લાગેલા સીસીટીવી કેમેરાથી તેમના ઉપર સતત નજર રાખવામાં આવી રહી છે, જેથી કોઈ પણ અસામાન્ય વર્તનને ત્વરિત ઓળખી શકાય. અન્ય વિદ્યાર્થીઓને પણ એવી સૂચના આપવામાં આવી છે કે જો તેઓ કોઈ અસામાન્ય ઘટના જુએ તો તુરંત જ શાળાના શિક્ષકને જાણ કરે. તો સુરતમાં સ્કૂલ કોલેજના વિદ્યાર્થીઓ માટે શાળા સેફ્ટી અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જેમાં કાયદો વ્યવસ્થાના ભાગરૂપે શાળા શરૂ થવા અને છૂટવા તેમજ રિસેસના સમયે અલગ અલગ સ્કૂલમાં પોલીસ અધિકારીઓને પેટ્રોલિંગ કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. તો સાથે સાથે વિદ્યાર્થીઓ માટે તેમની સુરક્ષાને લઈ અને કરાટા તેમજ જુડો ટ્રેનિંગનું અભિયાન પણ શરૂ કરવામાં આવ્યું છે.
અ, અમદાવાદમાં જે દુઃખદ ઘટના ઘટી એના માટે અમે અ, ખૂબ દુઃખી છીએ. શિક્ષણ જગત હચમચી ગયું છે અને આ બાબતે અમે શું કરી શકીએ, કઈ રીતે સાવચેત રહેવું અને વિદ્યાર્થીઓને પણ કઈ રીતે આવું કૃત્ય કરતા અટકાવવા એ માટે સતત ચિંતન કરી રહ્યા છે. આજે જ્યારે જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીએ વિદ્યાર્થીની બેગ ચેક કરવી, સાથે સાથે શિસ્ત સમિતિની રચના કરવી, આ આદેશ કર્યા છે. ત્યારે એટલું ચોક્કસ કહું છું કે દરેક શાળામાં શિસ્ત સમિતિની રચના થતી જ હોય છે, પરંતુ હવે એમણે સજાગ રહીને કામ કરવું પડશે. એકલા માત્ર હવે ભરોસો રાખીને જો બેસી રહેશે તો ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થી આવું જે સાધન છે શૈક્ષણિક, એ સાધનનો ખોટો ઉપયોગ કરી અને જ્યારે બીજા વિદ્યાર્થી પર હુમલો કરે ત્યારે આવી ઘટના ન ઘટે એ માટે સાવચેતીના ભાગરૂપે અમે હવે નિયમિત રીતે ક્યારેક ક્યારેક સરપ્રાઇઝ રાખીને બેગ ચેક કરીશું. અમે વાલીઓને પણ હવે જાગૃત કરીએ છીએ, કહેવા માગીએ છીએ કે તમે પણ તમારા બાળકની બેગ ચેક કરો. તમે પણ તમારે પણ એવું સર્ટી કદાચ આપવું પડે કે મારા બાળક ક્યારે પણ મારે બેગમાં કોઈ હથિયાર એવું લઈને નહીં આવે કે જે ઘાતક હોય, અને કદાચ સ્કૂલના જે કંઈ સાધનો હોય એ સાધનનો દુરુપયોગ નહીં કરે, એ માટેનું કાઉન્સિલિંગ પણ અમે ચોક્કસપણે કરી રહ્યા છે.
અ, સુરત શહેર અને જિલ્લાની શાળાઓ માટે તારીખ એકવીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે કે જે શાળાઓની અંદર શાળાના આચાર્ય, શાળાના શિક્ષકો, શાળાના વાલીઓ અને વિદ્યાર્થીઓને તકેદારીના ભાગરૂપે એની અંદર સૂચનાઓ તમામ આપવામાં આવી છે. વિદ્યાર્થીઓની સુ- અ, સુરક્ષાને ધ્યાનમાં રાખી સ્કૂલ સેફ્ટી પોલિસી બે હજાર સોળને ધ્યાનમાં રાખી આ પત્ર બહાર કરવામાં આવ્યો છે. તમામ શાળાઓને તાકીદ કરી છે કે આકસ્મિક રીતે શાળાઓની અંદર તમામ વિદ્યાર્થીઓની સ્કૂલ બેગ ચેક કરવી, જેથી કરીને ખ્યાલ આવી શકે કે કોઈ વિદ્યાર્થીની સ્કૂલ બેગની કોઈ અનિચ્છનીય વસ્તુઓ નથી કે કોઈ બાબત નથી. તે બાબતની તકેદારી રાખવા માટે પણ જણાવ્યું છે. અને આ ઉપરાંત જ્યારે વાલી મિટિંગ થતી હોય ત્યારે વાલીઓને પણ આ બાબતે જાણ કરવામાં આવે કે વિદ્યાર્થીઓ જ્યારે શાળાએ આવે છે ત્યારે શાળાઓની અંદર આવતા પહેલાં સ્કૂલ બેગની પણ ચકાસણી કરવી. જો વિદ્યાર્થીની સ્કૂલ બેગની અંદરથી કોઈ પણ પ્રકારની આવી વસ્તુઓ જાણવા મળશે તો વાલી અને વિદ્યાર્થીઓને સાયકોલોજીસ્ટ પાસે એ બાબતે કાઉન્સેલિંગ કરવામાં આવશે. અને આ ઉપરાંત જો બાળકમાં સુધારો નહીં દેખાય તો શાળાની અંદરથી વિદ્યાર્થીઓને શાળાનું એલસી આપવા દેવા સુધીની કડકમાં કડક કાર્યવાહી કરવા માટેની પણ સૂચનાઓ આપવામાં આવશે. જો કોઈ શાળાની અંદરથી વિદ્યાર્થીઓ પાસેથી અ- અ- અનિચ્છનીય સાધનો અથવા તો અનિચ્છનીય વસ્તુઓ જો મળશે, તે બાબતે જરૂર પડશે તો પોલીસ કમિશનર કચેરીનો સંપર્ક કરી, પોલીસ વિભાગનો સંપર્ક કરી ને પણ વિદ્યાર્થીઓને આ બાબતે અવેર કરવામાં આવશે. એ વસ્તુઓ ક્યાંથી મેળવી છે એ બાબતે પણ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે.